Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આની પહેલાંના વિડીયો તમે ન જોયા હોય તો એ અવશ્યથી જોઈ લેજો. ઉપર આઈ બટનમાં જોવા મળશે અથવા તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક જોવા મળશે. શરૂઆત કરીએ 401માં પ્રશ્નથી. ભારતનું એવું કયું મંદિર છે કે જેનો છાંયડો ક્યારેય ધરતી ઉપર પડતો નથી? ભારતનું એક એવું મંદિર છે વાલા મિત્રો કે જેનો છાંયડો એટલે કે જેની પડછાઈ આમ તો એમ કહેવાય, એ ક્યારેય ધરતી ઉપર પડતી નથી, કારણ કે એનું બાંધકામનું જે ક્ષેત્ર છે ને એ જ વિશાળ છે. અને એ છે ભાઈ બૃહદેશ્વરનું મંદિર. કયું મંદિર ભાઈ? બૃહદેશ્વરનું મંદિર. જો મિત્રો, આવા જ ફેક્ટ બેઝ પ્રશ્નો આવનારી એક્ઝામમાં આવી શકે છે, એટલે જીસીઈઆરટી એનસીઈઆરટી બેઝ સિરીઝના આ વિડીયો તમામે તમામ તમે જોતા રહેજો. વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા. નાગર અને દ્રવિડ શૈલીનું મિશ્રણ, નાગર અને દ્રવિડ શૈલીનું મિશ્રણ કઈ શૈલી તરીકે ઓળખાય છે? તો મિત્રો એને વેસર શૈલી, વેસર શૈલીના નામથી એને ઓળખવામાં આવે છે. કઈ કઈ શૈલીનું મિશ્રણ છે? તો નાગર અને આ દ્રવિડ, આ બંને શૈલીનું શું છે ભાઈ? મિશ્રણ છે ભાઈ, બરાબર. એને શું કહેવાય ભાઈ? વેસર શૈલી આવું કહેવામાં આવે છે. નાગર અને દ્રવિડ શૈલી બંનેનું મિશ્રણ એટલે વેસર શૈલી. વેસર શૈલીના હોળેશ્વરનું મંદિર ક્યાં આવેલું છે? વેસર શૈલીના હોયસલેશ્વર, હોળેશ્વર. મિત્રો આવા થોડાક શબ્દો આવશે, ઉચ્ચારણમાં તકલીફ પાડી દે એવા, કેમ કે ભાઈ આ તમિલનાડુ સાઈડ, કર્ણાટક સાઈડની શૈલીની વાત છે એટલા માટે. તો હલેબીડુ, બરોબર, હલેબીડુ, હાલ બીડું આમ તો એમ યાદ રાખો, હલેબીડુ બરોબર, જે કર્ણાટકનું છે અને ત્યાં આ મંદિર સ્થાપત્ય આવેલું છે. આગળ વધીએ વાલા મિત્રો, વેસર શૈલીના ચેન્ના કેશવનું મંદિર, વેસર શૈલીના ચેન્ના કેશવનું મંદિર ક્યાં આવેલું છે? જો વેસર શૈલી છે અને નામ શું છે મંદિરનું? તો ચેન્ના કેશવ આવું નામ છે, બરોબર. એનું મંદિર ક્યાં આવેલું છે? બેલુર ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? બેલુર ખાતે. અને બેલુર ક્યાં આવેલું છે? કર્ણાટક ખાતે આવેલું છે. એટલે આવા સવાલો પૂછાય, યાદ રાખજો. આગળ વધીએ, 405મો પ્રશ્ન, ગુરુ ગોવિંદસિંહના મૃત્યુ બાદ, ગુરુ ગોવિંદસિંહના મૃત્યુ બાદ કોણે મુઘલ સામ્રાજ્ય સામે વિદ્રોહ કર્યો હતો? તો ભાઈ ગુરુ ગોવિંદસિંહના મૃત્યુ બાદ કોણે મુઘલો સામે, મુઘલ સામ્રાજ્ય સામે વિદ્રોહ જાહેર કર્યો હતો? તો શીખ સરદારનું નામ છે ભાઈ બંદા બહાદુર. શું નામ રાખ્યું ભાઈ? બંદા બહાદુરે ભાઈ, બંદા બહાદુર દ્વારા ભાઈ વિગ્રહ જાહેર કરવામાં આવ્યો હતો ભાઈ.
તો ફરીવાર મિત્રો, ગુરુ ગોવિંદસિંહના મૃત્યુ બાદ કોણે મુઘલ સામ્રાજ્ય સામે ભાઈ ભરપૂર વિદ્રોહ કર્યો હતો? તો શીખ સરદારનું નામ ન ભૂલાય, શીખ સરદાર બંદા બહાદુરે આ પ્રકારની કામગીરી નિભાવી હતી. ઈસવીસન 1759માં થયેલા બક્સરના યુદ્ધમાં અંગ્રેજોએ કયા મુઘલ બાદશાહને હરાવીને કંપનીનો પેન્શનર બનાવી દીધો હતો? કંપનીનો પેન્શન લેતો માણસ બનાવી દીધો હતો. તો એ હતો ભાઈ શાહ આલમ. શાહ આલમને કંપનીએ ભાઈ હરાવીને આ પ્રકારની કામગીરીમાં ભાઈ નાખી દીધો હતો. કયા યુદ્ધથી ભારતમાં અંગ્રેજ સત્તાની શરૂઆત થઈ? તો પ્લાસીના યુદ્ધથી ભાઈ. પ્લાસીના યુદ્ધથી શેની શરૂઆત થઈ? તો ભાઈ અંગ્રેજ સત્તાની શરૂઆત થઈ. અંગ્રેજોએ પાયો નાખ્યો આમ તો એમ કહેવાય. ઈસવીસન 1757ના બંગાળમાં નવાબ તરીકે કોનું શાસન હતું? તો ઈસવીસન 1757માં બંગાળમાં નવાબ તરીકે ભાઈ સિરાજ ઉદ્દૌલાનું શાસન હતું. કોનું શાસન હતું ભાઈ? સિરાજ ઉદ્દૌલાનું શાસન હતું. પ્લાસીનું યુદ્ધ, પ્લાસી બરોબર અથવા પલાસી આવું કે ને તોય વાંધો નહીં ભાઈ. પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું? તો ઈસવીસન 1757માં થયું. ઈસવીસન 1757માં પ્લાસીનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો સિરાજ ઉદ્દૌલા અને રોબર્ટ ક્લાઇવ વચ્ચે. સિરાજ ઉદ્દૌલા અને રોબર્ટ ક્લાઇવ વચ્ચે ભાઈ આ પ્લાસીનું યુદ્ધ થયું હતું. ઈસવીસન 1757ના પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ્દૌલાની હાર શા કારણે થઈ? તો યુદ્ધમાં સેનાપતિ મીર જાફર નિષ્ક્રિય રહ્યો હતો એટલા માટે થઈ હતી ભાઈ. યુદ્ધમાં સેનાપતિ કોણ? મીર જાફર એ સાવ એટલે સાવ નિષ્ક્રિય રહ્યો હતો એટલા માટે સિરાજ ઉદ્દૌલાની હાર થઈ હતી. પ્લાસીના યુદ્ધ પછી કોને બંગાળનો નવાબ બનાવ્યો હતો? તો ભાઈ પ્લાસીના યુદ્ધમાં બરાબર હાર થયા બાદ પ્લાસીના યુદ્ધનો નવાબ કોને બનાવવામાં આવ્યો? મીર જાફરને. મીર જાફરના વિરોધ બાદ કોણ બંગાળનો નવાબ બન્યો? તો મીર કાસિમ બન્યો ભાઈ, બરાબર, મીર કાસિમ બન્યો. બક્સરનું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું? તો ઈસવીસન 1764માં, ઈસવીસન 1764માં, ઈસવીસન 1764માં ભાઈ કયું યુદ્ધ થયું? બક્સરનું યુદ્ધ થયું ભાઈ, મીર કાસિમ અને અંગ્રેજો વચ્ચે. કોની વચ્ચે? મીર કાસિમ અને અંગ્રેજો વચ્ચે ભાઈ આ બક્સરનું યુદ્ધ ખેલાયું હતું. કયા રાજપૂત શાસકે રાજસ્થાનમાં જયપુર શહેરની સ્થાપના કરી હતી? તો રાજા સવાઈ જયસિંહ, રાજા સવાઈ જયસિંહ દ્વારા ભાઈ જયપુરમાં, રાજા સવાઈ જયસિંહ દ્વારા જયપુર શહેરની સ્થાપના કરવામાં આવી હતી. રાજસ્થાનમાં એણે જયપુર શહેરની સ્થાપના કરી હતી વાલા મિત્રો. રાજપૂત શાસક રાજા સવાઈ જયસિંહ મહાન ખગોળશાસ્ત્રી હતા, માટે તેમણે કયા સ્થળોએ આધુનિક વેધશાળાઓની સ્થાપના કરી હતી? તો જો, તેઓ એક ખગોળશાસ્ત્રી હતા, ખગોળમાં વધારે રસ ધરાવતા હતા. દિલ્હી, ઉજ્જૈન, જયપુર અને મથુરા ખાતે ભાઈ આ પ્રકારની એણે વેધશાળાઓની શોધખોળ કરી હતી. શીખ ધર્મની સ્થાપના ક્યારે અને કોણે કરી હતી? તો 15મી સદીમાં ગુરુ નાનક દ્વારા ભાઈ. શીખ ધર્મની સ્થાપના અથવા સ્થાપક તરીકે ગુરુ નાનકને યાદ કરવામાં આવે છે. શીખ ધર્મની સ્થાપના કોણે કરી હતી? તો 15મી સદીમાં ગુરુ નાનક દ્વારા કરવામાં આવી હતી. શીખ ધર્મના 10મા ગુરુનું નામ જણાવો. તો ગુરુ ગોવિંદસિંહજી. ગુરુ ગોવિંદસિંહજી ભાઈ શીખ ધર્મના કેટલામાં ગુરુ છે ભાઈ? તો એ શીખ ધર્મના 10મા ગુરુ છે, છેલ્લા ગુરુ છે આમ તો એમય કહી શકાય. કોણે શીખ સામ્રાજ્યનો વિકાસ કર્યો હતો? તો સુકર ચકિયાના શક્તિશાળી નેતા રણજીતસિંહે. સુકર ચકિયાના શક્તિશાળી નેતા એવા રણજીતસિંહે ભાઈ કયા ધર્મનો? શીખ સામ્રાજ્યનો, શીખ ધર્મનો ભાઈ વિકાસ કર્યો હતો. કયા વર્ષે અંગ્રેજોએ શીખ સામ્રાજ્યને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધું હતું? તો ઈસવીસન 1849માં, ઈસવીસન 1849માં ભાઈ શીખ સામ્રાજ્યએ બ્રિટિશ સામ્રાજ્યને ભેળવી દીધું હતું. મરાઠાઓએ શિવાજીના નેતૃત્વ હેઠળ દખ્ખણમાં કઈ યુદ્ધ પદ્ધતિ અપનાવી? છાપામાર પદ્ધતિ ભાઈ. મરાઠાઓ દ્વારા ભાઈ શિવાજીના, બરોબર, શિવાજીના નેતૃત્વ હેઠળ ભાઈ દખ્ખણમાં એટલે કે દક્ષિણમાં છાપામાર, બરોબર, છાપામાર પદ્ધતિ અપનાવી હતી. ઔરંગઝેબે શિવાજીના કયા પૌત્રને કેદ કર્યો હતો? તો શાહુને ભાઈ. કોને કેદ કર્યો હતો ભાઈ? શાહુને ઔરંગઝેબે ભાઈ કેદ કરીને રાખ્યો હતો ભાઈ. શાહુ દ્વારા કેદ કરવામાં આવ્યો હતો ભાઈ ઔરંગઝેબ, મતલબ કે ઔરંગઝેબે શિવાજીનો પુત્ર, બરોબર. શિવાજીના આમ તો તમને પુત્રો વિશે ખ્યાલ હશે, બરોબર. બંને શિવાજી અને શાહુ બંનેને આમ તો તમને ખ્યાલ હશે, એની સ્ટોરીઓ તમે ક્યારેક વાંચી હશે અથવા તમે એની મૂવી પણ જોઈ હશે. પણ ઔરંગઝેબે શિવાજીના કયા પુત્રને કેદ કર્યો હતો? તો ભાઈ શાહુને કેદ કર્યો હતો અને બહુ જુલમ ઉઠાવતો હતો ભાઈ એ. મરાઠા રાજ્યમાં કોના સમયથી પેશવા પ્રથાની શરૂઆત થઈ? તો બાલાજી વિશ્વનાથ પ્રથમ, બાલાજી વિશ્વનાથ પ્રથમ, બરાબર. બાલાજી વિશ્વનાથ પ્રથમ દ્વારા ભાઈ મરાઠાઓમાં પેશવાઈ, બરોબર, અથવા તો પેશવા પ્રથાની શરૂઆત થઈ ભાઈ. તમે આના માટે બાલાજી બાજીરાવ, બરોબર, અથવા બાજીરાવ મસ્તાની આ તમે પિક્ચર જોયું હશે ને, તો આ તમને આખી વિગતો એમાં જોવા મળે ભાઈ, બરાબર. બાલાજી વિશ્વનાથ પ્રથમ દ્વારા ભાઈ પેશવાઈની શરૂઆત કરવામાં આવી હતી. ઈસવીસન 1761માં કયા વિદેશી શાસકે ભારત ઉપર આક્રમણ કર્યું હતું? તો ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી. ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી, એટલે કે 1761માં કયા વિદેશી શાસકે ભારત પર આક્રમણ કર્યું? તો ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલીએ ભાઈ આક્રમણ કર્યું. પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની વચ્ચે ખેલાયું હતું? તો ભાઈ, કોની વચ્ચે થયું હતું? મરાઠાઓ અને અહેમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. કોની વચ્ચે થયું હતું? તો મરાઠાઓ અને અહેમદ શાહ અબ્દાલી વચ્ચે ભાઈ પાણીપતનું ત્રીજું યુદ્ધ ખેલાયું હતું ભાઈ.